ચૂંટણી તંત્રનો મતદારો માટે નવતર પ્રયોગ નો your polling station ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. ઝુંબેશ હેઠળ મતદારોને મતદાન મથકની જાણકારી આપવામાં આવશે. Vadodara શહેર જિલ્લાના મતદારો આજે મતદાન મથકની મુલાકાત લઈ શકશે. બૂથ લેવલ ઓફિસર મતદાર યાદી સાથે હાજર રહીને માહિતી આપવામાં આવશે. મતદારોને તેમના બૂથ વિશેની માહિતી આપશે. મતદારોને મતદાન કરવા માટે ડિજિટલ આમંત્રણ પણ આપવામાં આવશે.
લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી પંચ દ્વારા આ વખતે મતદારો પોતાના મતદાન મથકને, પોતાના બૂથને જાણી શકે એના માટે થઈને આજે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યાં જ્યાં મતદાન મથકો છે, બૂથ છે, ત્યાં કર્મચારીઓને બેસાડવામાં આવ્યા છે અને જે મતદારો પોતાના બૂથની વિગત મેળવવા માટે પોતાનું બૂથ ક્યાં છે, મતદાન કરવા કેવી રીતે આવવાનું છે, એની સ્લીપ કેવી રીતની હશે, આ તમામ બાબતોને લઈને કર્મચારીઓ સવારથી જ બેઠા છે અને આ સમગ્ર જે મતદારો છે આખી પ્રક્રિયા જાણી શકે, એમને મતદાન વખતે ક્યાં મત આપવાનો છે એ જાણી શકે એના માટે થઈને આ વ્યવસ્થા કરવામાં આવી છે. સવારથી જ કર્મચારીઓ બૂથ ઉપર બેઠા છે અને કર્મચારીઓ જે કોઈ નાગરિકો આવશે, મતદારો આવશે, એમને માહિતી આપશે એમના બૂથની અને આ સમગ્ર કાર્યવાહી છે સવારથી જ કરવામાં આવી રહી છે. આખા જિલ્લામાં આવી રીતે કર્મચારીઓ હાજર છે અને જે મતદારો આવશે એમને બૂથની વિગત આપવામાં આવશે. સાહેબ, શું કહો છો, કયા પ્રકારે કામગીરી ચાલી રહી છે આજની? મતદારો આવશે વિગત જાણવા તો કેવી રીતે વિગત આપવામાં આવશે?
ચૂંટણી તંત્ર દ્વારા એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે જેના દ્વારા મતદાર પોતે મત આપવાનો છે તે માટે જાગૃત થઈ શકે, પોતાના જે બૂથ છે, જ્યાં આગળ પોલિંગ બૂથ છે ત્યાં આવી શકે તે માટે કયું બૂથ છે, ત્યાં આવીને કેવી રીતે મતદાન કરશે અને તે મતદાન માટે શું શું પુરાવા આવશ્યક છે અને એને વોટર સ્લીપ પણ મળતી હોય છે તો એ પણ સહજતાથી મળી શકે. એના માટે જે સર્વાંગીણ પ્રયત્ન થઈ રહ્યો છે એના ભાગરૂપે આજના દિવસે અહીંયા 3 કલાક દરેક બીએલઓ બેસશે અને મતદારને મદદરૂપ થઈને મતદાન માટે જાગૃત કરશે.
અત્યાર સુધી કેટલા લોકો આવ્યા છે અને કેટલી આશા છે?
3 કલાકમાં મહત્તમ બંને છે કે પેપરમાં પણ આપવામાં આવ્યું છે તેથી પણ, અને બીજી વસ્તુ કે અત્યાર સુધી 50થી 60 લોકો આવ્યા છે અને બીજા અત્યારે જે જાય છે તે લોકો પણ આવીને જાણ કરશે બીજાને. એટલે આનાથી શું થાય છે કે એક મતદાર જે અહીંયા આવે છે તો બીજા 5ને ખબર પડે છે, તો આ એક ઇફેક્ટ છે એની, તો એ ઇફેક્ટના કારણે આ એક અસરકારક કામ નીવડશે એવું લાગે છે.
સવારથી જ 50થી વધારે લોકો અહીંયા મતદારો છે આવ્યા છે, પોતાના બૂથની વિગત મેળવી રહ્યા છે અને મતદાનના દિવસે આખી મતદારોને અને જે કર્મચારીઓ રોકાયેલા છે તમામને સરળતા રહે એના માટેની આ વ્યવસ્થા છે. 3 કલાક માટે બીએલઓ પોતાના બૂથ ઉપર બેસશે અને જે મતદારો છે એમને પોતાના મતદાન મથકની વિગતો છે આપી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.